આજે આપણે વોશિંગ મશીનમાં કસૂરી મેથી બનાવી કલાકોનું કામ મિનિટોમાં કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણી કસૂરી મેથી છે કેટલી ક્રિસ્પી અને એકદમ લીલીછમ બની છે. તો ચાલો ફટાફટ આવી ક્રિસ્પી અને લીલીછમ એવી કસૂરી મેથી બનાવવાની શરૂઆત કરીએ. અત્યારે તમને માર્કેટમાં આવી મેથીની મોટી મોટી પૂળીઓ જોવા મળતી હોય છે, જે તમને પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયામાં આસાનીથી મળી રહેતી હોય છે. તો ફ્રેન્ડ્સ, જો કસૂરી મેથી બનાવવાની જો મારી રીત તમે ફોલો કરશો ને, તો તમારી કસૂરી મેથી પણ એક વર્ષ સુધી તેમાં ફૂગ નહીં વળે, તે કાળી નહીં પડી જાય અને સ્વાદ અને સુગંધમાં એવી ને એવી રહેશે. તો સૌથી પહેલાં તો તેને કેવી રીતે વીણવી તો એ જોઈ લઈશું. તો તેનો ડાળખીનો ભાગ આપણે બિલકુલ આમાં ઉપયોગમાં નથી લેવાનો, પરંતુ આ રીતના આપણે પાન આ રીતના ચૂંટી ચૂંટીને લેવાના છે. એક સાથે ત્રણથી ચાર પાન હોય તો એવી ડાળખી હોય તો તેનો આપણે ઉપયોગ કરવાનો છે, પરંતુ આ રીતના અડધી ડાળખીનો ઉપયોગ કરવાનો નથી, એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો બસ આવી જ રીતના આપણે બીજી બધી મેથી છે એ પણ આપણે વીણી લઈએ. કોઈ પણ આવી પાંદડાવાળી ભાજી હોય ને એટલે તેમાં માટીનું પ્રમાણ પણ વધુ હોય છે અને કેમિકલવાળી પણ હોય છે. તો આપણે ત્રણથી ચાર પાણીએ તેને ધોઈ લેશું. ત્રણથી ચાર પાણીએ ધોયા બાદ હવે તેને આપણે કોઈ પણ એક કાણાવાળા વાસણમાં બે મિનિટ માટે નીતરવા માટે મૂકી દઈએ. બે મિનિટ બાદ હવે આમાંથી બધું પાણી નીતરી ગયું છે. તો મેથીને હવે આપણે એક કોટનના કટકા કે પછી આ રીતના કોઈ પણ એક રૂમાલમાં આપણે લઈ લેશું. તો એકદમ હળવા હાથે તેને આપણે પોંછી લેવાનું છે, વધારે પ્રેસ નથી કરવાનું. વધારે પ્રેસ કરવા જશો ને તો આપણી મેથી છે ને એ ગળી જશે, તો આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તો બસ બેથી ત્રણ વાર જ આ રીતના કરશો એટલે મેથીમાં જે કોઈ એક્સ્ટ્રા પાણી હશે એ પણ શોષાઈ જશે. હવે એક કોટનનો કટકો કે પછી આ રીતના એક ચૂંદડી લઈ લેશું અને તેમાં બધી જ મેથી છે આપણે નાખી દઈએ અને પોલું એવું આપણે પોટલું વાળી દઈશું. તો સૌથી પહેલાં તો નીચે અને પછી ઉપર એ રીતના એક ટાઈટ ગાંઠ વાળી દઈએ, પણ આમ પોટલું છે એ થોડું ઢીલું રહેવું જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને મેથી પડી પણ ના જવી જોઈએ. તો બસ એવી આપણે કઠણ ગાંઠ પણ વાળવાની છે. આજકાલ તો બધાના ઘરમાં વોશિંગ મશીન તો હોય જ છે, તો આ પોટલું હવે આપણે વોશિંગ મશીનમાં નાખી દઈશું અને ફ્રેન્ડ્સ, સ્ટાર્ટનું બટન પ્રેસ કરી તેને આપણે સ્પિન કરીશું. તો સ્પિન થતાં ફક્ત દસથી અગિયાર મિનિટનો ટાઈમ લાગશે. તો ફ્રેન્ડ્સ, આ મેથીને સુકાતા બેથી ત્રણ કલાક જેટલો સમય લાગી જતો હોય છે. તો ફ્રેન્ડ્સ, કલાકોનું કામ વોશિંગ મશીનમાં કરતાં તે મિનિટોમાં થઈ જશે.
હવે આ પોટલું આપણે ખોલીશું તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેથી છે ને આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે, તેમાં બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો. તો ફ્રેન્ડ્સ, વોશિંગ મશીનમાં આને સ્પિન કરતાં ફક્ત અગિયાર મિનિટનો ટાઈમ લાગ્યો હતો અને આપણી મેથી જુઓ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આ જ ચૂંદડીમાં તેને આ રીતના છૂટી છૂટી ફેલાવી દઈએ અને આને આપણે બે દિવસ સુધી આપણે તડકામાં સૂકવીશું, એટલે મેથી છે ને એકદમ સારી એવી સુકાઈ જશે અને ક્રિસ્પી પણ સરસ બની જશે. બે દિવસ પછી ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તમે એકવાર અવાજ તો સાંભળો, કેટલી ક્રિસ્પી અને એકદમ લીલીછમ એવી કસૂરી મેથી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ મેથીને તમે ખાલી મીઠાઈના ડબ્બામાં કે પછી ઝીપલોકવાળી બેગમાં પણ સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એક વર્ષ સુધી આ મેથી એવી ને એવી રહેશે, તેમાં બિલકુલ ફૂગ તેમજ ચિકાસ નહીં વળે અને કાળી નહીં પડે અને સ્વાદ અને સુગંધમાં એવી ને એવી રહેશે. કોથમીરને સાચવવા માટેની ત્રણ મેઇન બાબતો છે. આ ત્રણ બાબતોમાં કોથમીરને કેવી રીતે ધોવી તેમજ કોથમીરને કેવી રીતે વીણવી અને વીણ્યા પછી તેને કેવી રીતે સૂકવવી, તો આ મેઇન ત્રણ બાબતોનું તમે ધ્યાન રાખી લીધું ને તો તમારી કોથમીર છે ને એક વર્ષ સુધી અને એ પણ ફ્રીજ વગર તેમાં ફૂગ નહીં વળે, તે કાળી નહીં પડી જાય અને સુગંધમાં એવી ને એવી રહેશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં તમને દસ રૂપિયાની મોટી મોટી પૂળીઓ મળી જતી હોય છે, પરંતુ આ જ વસ્તુ છે ને ઉનાળા અને ચોમાસા દરમિયાન અઢીસોથી લઈને ત્રણસો રૂપિયા સુધીનો પણ મળતું નથી હોતું. તો તમને ક્યારેક મન થયું કે પાણીપુરીનું પાણી બનાવી લો, ક્યારેક મન થયું કે આની લીલી ચટણી બનાવી લો, ક્યારેક મન થયું કે પૌવામાં એડ કરું, ક્યારેક એમ થયું કે દાળમાં એડ કરું, તો તમારે કંઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ નહીં આવે. તો ચાલો ફટાફટ તેની સાચવણી જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે કોથમીરને ધોઈ લઈએ. તો અહીંયા હું નોર્મલ પાણી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ પત્તાવાળી ભાજી હોય ને તો તેમાં માટીનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં હોય છે, તો જેથી કરીને આપણે ત્રણથી ચાર પાણીએ તેને ધોઈ લેશું. હવે ઉપરથી થોડા બરફના આપણે ટુકડા એડ કરીએ. બરફના ટુકડા એડ કરવાથી કોથમીર છે ને ફ્રેશ રહેશે. કોથમીરને આ રીતે આપણે હાથેથી ધોઈ લેશું, એટલે જે પણ કંઈ કેમિકલ કે માટી ચોટી હશે એ બધી આમાં નીકળી જશે. એક પાણીએ ધોતા ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ કેટલી બધી માટી તેમાંથી નીકળી છે. તો બસ હજી આપણે બેથી ત્રણ પાણીએ તેને ધોઈ લેશું. બેથી ત્રણ પાણીએ ધોયા બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ એકદમ ક્લીન પાણી નીકળ્યું છે. તો બસ આટલી જ આપણે કોથમીરને ધોવાની છે.
હવે કોથમીરને આપણે એક કોટનના રૂમાલમાં લઈ આ રીતના આપણે તેને લૂછી લઈશું. તો એકદમ હળવા હાથે આ પ્રોસેસ કરવાની, એટલે કોથમીર છે ને એ એકદમ ગળી નહીં જાય અને કાળી નહીં પડે ને એવી ને એવી રહેશે. લાંબો સમય સુધી કોથમીર સ્વાદ અને સુગંધમાં એવી ને એવી રહે તો તેના માટે કોથમીરને કેવી રીતે વીણવી તો તે જોઈ લઈએ. તો કોથમીરમાંથી પાછળનો થોડો આવો ડાળખીનો ભાગ હોય ને એ આપણે ફક્ત દૂર કરીશું. આપણે કોથમીરના પાંદડા પાંદડા નહીં વીણીએ, પરંતુ આ રીતના થોડોક જ ડાળખીનો ભાગ દૂર કરી બીજી બધી ડાળખીઓ આપણે આમાં ઉપયોગમાં લેશું, કેમ કે મેઇન તેની સુગંધ અને સ્વાદ હોય ને એ તો તેની ડાળખીમાં હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાંદડા પાંદડા નહીં વીણીએ. તો બસ હવે આપણે તેને એકદમ બારીકાઈથી આ રીતના કટ કરી લેશું. તો હું અહીંયા એક છરીની મદદથી આ રીતના એકદમ ઝીણું ઝીણું કટ કરી રહી છું. તો તમે અહીં કાતરનો પણ ઉપયોગ કરી શકો છો. તો બધી જ કોથમીરને આપણે આવી રીતના ઝીણી ઝીણી કટ કરી લઈએ. હવે કટ કરેલી કોથમીરને આપણે કોઈ પણ એક રૂમાલમાં કે કોઈ પણ આ રીતના એક કાપડમાં સૂકવી લઈએ. તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા આ રીતના છૂટી છૂટી આપણે કોથમીરને સૂકવી દઈએ. તો અહીંયા મારી ટ્રીક નંબર ત્રણ એ છે કે કોથમીરને ક્યારેય તડકામાં નહીં સૂકવવાની. જો તડકામાં સૂકવશો ને તો તરત જ એ કાળી પડવા લાગશે. તમે આને ઘરમાં કોઈ ટેબલ ઉપર સૂકવો યા ફિર તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આને સૂકવાતા બે દિવસનો ટાઈમ લાગશે. બે દિવસ બાદ હું તમને ફ્રેન્ડ્સ અહીંયા જો દેખાડી રહી છું, તો તમને હાથમાં લઈને પણ દેખાડી દઉં. કોથમીર છે એ ના પીળી પડી છે ના કાળી પડી છે, એવી ને એવી લીલીછમ તમને દેખાઈ રહી છે. તો એકદમ પ્રોપર એવી સુકાઈ ગઈ છે. તો આજની મારી આ ટ્રીક હતી કે મેં તમને કોથમીરને ધોવાની તેમજ તેને વીણવાની અને તેને સૂકવવાની રીત બતાવી. તમે કોથમીરને મીઠાઈના કોઈપણ ખાલી ડબ્બામાં કે પછી ઝીપલોકવાળી પોલિથીનમાં કે પછી ફ્રીજમાં કે પછી બહાર કોઈ પણ જગ્યાએ રાખી શકો છો. પરંતુ હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે તે ભીની બિલકુલ ના રહેવી જોઈએ, તે પ્રોપર સુકાઈ ગયેલી હોવી જોઈએ. જો તે ભીની હશે ને તો પણ તેમાં ફૂગ લાગી જશે અને તે કાળી પણ પડી જશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ ટ્રિક્સ અને ટિપ્સ કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની ટ્રિક્સ અને ટિપ્સ ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.